જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બચ્ચો આજે એને વરરાજાની વાડ છે, એટલે કે અમારા ભત્રીજા, અમારા દિવ્યોની વાડ છે, તો બધા પોગી આવજો. કેમ કે આવ્યા નથી એ કે આવજો. એમ તો રાજકોટથી ને એમ તો સબસ્ક્રાઈબ આવ્યા છે અમારા, પણ તોય તમે બધા આવજો, હું બધાની મુલાકાત કરાવીશ. ઘણા બધા મહેમાન આવી ગયા છે અને બીજા બધા રસ્તામાં છે, તો હાન થાય, રોંઢા થાય ને ત્યાં તો બધા પોગી જાય, એટલે એવું છે. તો હાલો, જો હજી તૈયાર થવાનું બાકી છે. હજી તો અત્યારે રસોઈ પાણીનું કામકાજ ચાલુ છે, તો કોઈ રસોઈ કરે છે અને જમવા બેહાડવાની તૈયારી હાલે છે, અને ઘરનું કામકાજ છે એ બધું થઈ ગયું છે અને બધા તૈયાર પણ થઈ ગયા છે. હજી આમ બધું બાકી છે, ખાલી કપડાં બદલાવીને તૈયાર થયા છે. તો જો અમારા બેનને દીકરાની વાઈડ છે, તો બધી વસ્તુ લઈ આવી છું, એ તમને બતાવું કે અમે વાઈડ લઈને આવ્યા છીએ. એટલે જો વાઈડમાં મેં આટલી વસ્તુ લીધી છે અમારા તરફથી. જો તમે, આ ફરાળ ને એવું બધું છે. આ ફરાળ છે. આ આમાં ઢીંગુનું પરી ફ્રોક લીધું છે. પછી આ એ ઢીંગુના જ છે, કુર્તી ને એવું છે. આ વરરાજાનો સાફો, ઢીંગુની બંગડી છે. આ પૈસાનો હાર છે. પછી આ મારા બેનની સાડી છે. જો આ બેનની સાડી આમાં પેકિંગ જ છે, જો કે કાઢી નથી, એ રમીલા બેન પાસે છે. આ કુર્તી, આ વરરાજાનો હાર અને આ સોનાની બુટી કરાવી છે. જો કેવી છે મિત્રો, પડ્યો છે સોનાની બુટી. પછી વરરાજાના બૂટ અને આ વરરાજાના પપ્પા માટે કપડાની જોડ, કાપડ હે, એને હાટું કાપડ લીધું, એને કાપડ જ ગમે. આ રમકડા અને આ આયડા, આ આયડાનો હાર પહેરાવાનો, એક પૈસાનો હાર પહેરાવાનો, એક આ હાર પહેરાવાનો. અને આ છોયણો બુસ્કટ સીવડાવેલા છે, શર્ટ અને છોયણો. એક આ વરરાજાની જોડ, એક આ જોડ અને એક આ. એમાં કોટી અત્યારે છે ને ફિટિંગમાં દીધી છે, તો કોટી નથી અત્યારે, શેરવાની છે એ.
જો આટલી વસ્તુ લઈ આવી છું મારા બેન માટે, સોનાની બુટી અને બીજી બધી કપડાં ને એવી વસ્તુ છે બધી, અને ફરાળ છે. અને આપણે હોળી વધાવવા માટે ધાણી ડાળિયા મમરા એવું છે. આ બધું મોસાળ પક્ષી, એટલે અમે મામી થઈ ને તો મામી લઈ આવીશું. હજી મામા જ આવવાના છે. જો આટલી વસ્તુ લીધી છે, કેવી છે મિત્રો તમે જરૂરથી કહેજો કે બેનબા માટે વસ્તુ લીધી છે એ મસ્ત છે. અમારે ઉતાહણી આવો રિવાજ હોય કે મોસાળ પક્ષના હોય ને એ આવી વસ્તુ લઈને આવે. અને પછી આપણે અમારા બેનબાને જે વરરાજાના મમ્મી છે એને અમે લઈ આવેલા કપડાં જ પહેરાવવાના હોય. અને પછી એમના છોકરા જે હોય એના માટે, એટલે અમારી ભાણકી છે તો ભાણકી માટે પણ અમે લઈ આવ્યા છીએ. અને ભાણેજને પણ અમારા જે વરરાજો છે એને અમારા લઈ આવેલા કપડાં જ પહેરાવવાના હોય, તો એ પણ હું લઈ આવી છું ત્રણ ચાર જોડી. અને તમારે કોઈ વાડ આવી રીતે કરે કે ન કરે, અમારે આવો રિવાજ હોય. તો કુર્તીને સાડીની બેન માટે છે, ભાઈ માટે કાપડ લીધું છે. અને બે છોકરાઓ માટે બબે ત્રણ ત્રણ જોડી, ભાઈની ચાર જોડી લીધી છે અને બેનની મારી ઢીંગલીની બે જોડી છે. તો આવી રીતની જો અમારે વાડની રિવાજ હોય. આપણે આની પહેલાં બ્લોગ મૂકેલો છે, એમાં મેં પેકિંગ બતાવ્યા હતા તમને કે આ પાંચ ગિફ્ટ છે ને એ હું કોઈને નહીં બતાવું. અને પાંચ ગિફ્ટમાં શું હતું ને એ હવે હું તમને બતાવું છું અત્યારે કે જો આવી સાડી અમે બધે માટે લીધી છે છે તો અમે એ સાડી લીધી છે. તો અમારી સાડીની પસંદગી તમને કેવી લાગી મિત્રો? જો આ અત્યારે હું બે જ ખોલી છે, બીજી ખોલી નથી, બીજા પેકિંગ છે. તો આવી પાંચ સાડી છે અને આ બધી અમે લીધી છે અને મસ્ત છે. અને આ અમારા બેનને એક દેવા માટે અમે લીધી છે અને આ મારી, અને આ બીજી હજી ત્રણ છે એ અમારા બીજા બધા બહેનોની ને ભાભીની ને એની બધાની છે. જો ઉતાહણીમાં પહેરવા હાટું અમારે ભાણેજ હાટું જો અમે ફ્રોક લીધું છે, તો તમે જુઓ પરી ફ્રોક લીધું છે બે ભાણેજુ હાટું. એટલે જો આવી રીતનું ફ્રોક છે અને આ પરી ફ્રોક છે ને તો આ એકેય વાર કપડાં પહેર્યા નથી ને આવા એકેય વાર લીધા નથી, તો આજ ફેર કીધું છે ને બે બેનુંને મેસિંગ મેસિંગ થઈ જાય મામા ફૂઈની બેયને. એટલે જો આ રીતનું બે હાટું સેમ ફ્રોક લીધા છે, આવા પરી ફ્રોક છે બે માટે, એટલે એ લીધા છે. અને અમે બાયુએ બધે લીલી સાડી લીધી છે અને છોકરીઓના વ્હાઈટ ફ્રોક લીધા છે. હવે મોસાળ પક્ષ આટલી વસ્તુ લઈ આવે. તો મિત્રો તમને કેવી લાગી આ વસ્તુ જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો. હાલો મહેમાન આવી ગયા છે, તારાગઢથી મહેમાન આવ્યા છે અમારા ફાઈજીના દીકરાની, બધા જો જમવા બેઠા.
એવું નથી, દાંત વગરના દાંત નાખે.
હવે દાંત છે તો ક્યાં કરવું?
કઈ વાંધો નહીં, આમ જો ધનાભાઈ, તમને મજા આવે એટલું.
એમ ગૌઠાની વાત કરું છું.
અમે ત્યાં આવી છે ત્યાં ના કરતા.
ના કરે, ના કરે, હેરાન ના કરે, મજા કરે.
એટલે અમે તમને તમને એટલે જવા દઈએ ત્રણ કર્યા વગર.
તમે એક ફેર આવો તો ખરા.
મિત્રો, જો બધા જમવા બેસી ગયા છે. અમારા જનક ભાવનગરના, અમરેલીના, લાલપેડાના, આ પણ ભાવનગરના જ છે બધાય. એ રાજકોટના, એ ઓલા દુધિયાના છે, આ ગામના છે, પછી જામનગરના છે, પછી રાજકોટના, ભાવનગર.
બાપા કઈ ના
જો ભાઈ રોટલા કરવા માંડ્યું અમારી.
એ મારા આન વિડીયો ઓલો હા, તો કામ કરાવે બહુ ઈ કરી નાખવાની જરૂર હતી.
યાને હા હું મારી કોમ કરાવે બો એમ.
હા, ઈ ગીત રાખો જરૂર. હવે બેન ઉતાર્યું ને હું ગીત વિડીયો.
આવ્યા તે દુનો દાદા પાસે નથી ગયો કાં ભાઈ દિવ્યો? એ દીરુ
લગ્ન કરવા, લગ્ન કરવા.
જો મહેમાન આવી ગયા છે, બધા જમવા બેસી ગયા. તું કર દે, બંધ કર દે તું. તારે આ કેમેરા ને આંગળી આડી પર આવે લે. જો કેવા બધા બે ગયા જો. તારી તો વાયડાઈ છે કોઈ, તારી તો કોઈ વાયડાઈ છે. જો એ મારા નાના ને માસા ને મારા સસરા ને બીજા મામાના છોકરા ને એ બધા બેઠા છે. અહીંયા મહેમાન બીજા પણ છે. અમારા વરરાજાની મમ્મી જો ઢીંગલીને તૈયાર કરે છે. આ વરરાજો જો અહીંયા હજી તૈયાર કરવાનું બાકી છે હો. હજી તો અડધા અડધા લુગડા પહેર્યા છે, આખા આખા બાકી છે. એ દિવ્યો, દિવ્યો, દિલુ આવ, એ બાગડા આ જો
રહોડામાં આવ્યો જ નથી ખબર છે. એને બધું હોયકું છે, મોટા છે, બધું સંભાળવું પડે ને પછી.
ગામડાથી બધા છે, ઘણા બધા બીજા પણ બધા છે. ઘણો બધો દાયરો છે.
ચા પી લે ને પેલા ઠરી જાય. પછી કેટલું પકડી નાખું? આ હેઠા બેસી જાઓ ને પણ.
સીધ જઈ હોય તો ભલે ફોટા પાડવાના છે. આગળ લુગડા બદલાવા, લુગડા બદલાવા. આ તો આ બે.
મિત્રો, જો બધો દાયરો બેહી ગયો છે, રસોડાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જુઓ, અત્યારે છે ને પૂરી વણે છે. આ ભજીયાનું કટિંગ કરીને તૈયાર રાખ્યું છે. આ લોકોને ભજીયા ખાવાની ઈચ્છા થતી હોય તો આવી જજો. બટેટા વાળા થઈ ગયા છે તૈયાર. અને અમાર પટલ ભજીયા પાડે છે. પટલના ભજીયા એટલે કાંઈ ન ઘટે. આમ વિજયભાઈ આટા મારે છે, કઈ કામ કરવા લાગતા નથી વકીલ સાહેબ. યુટ્યુબ. માસી, માસીના છોકરી, આ અમારા મામી, ઓલા બા અમારા બેઠા એ જો. આ શારદા માસી અમારા જો. તૈયાર થવાનું બાકી છે કે થઈ ગયા? જોશના બેન, તમારી મુલાકાત આજ તો આપો બેન, તમે સરસ થયા છો ને જવાબ જ નથી આપતા તી.
જો મિત્રો, હું કેવી લાગુ છું કોમેન્ટમાં બતાવજો. જો હું કેવી મસ્ત લાગુ છું.
બે લાઈટ તો કર, અંધારામાં હાવ અંધારા ખોટાય છે.
બધાએ લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો, ભૂલતા નહીં.
ના, આધાર નથી.
અને કલાકો તો ફૂલ ચડાવજો.
નીંદર નહીં.
જોઈએ જ કરજો એમ.
વિડીયો જોયા જ કરજો. આજના વિડીયોમાં તો બહુ મજા આવશે, જોજો આખો વિડીયો જરૂરથી.
લાલચ આપી દીધી. નાની માં છે જો મિત્રો, આવી ગયા. આજમાં નાની માં આવ્યા હો. આજમાં નાના આવ્યા છે તે નાનાની મુલાકાત હું કરાવીશ તમને બધાને.
હું તો કા બાઈ હમું જોઈને કરે તી. મારો
મને એક દી આખી
તમારો જ લીધો નાની માં. ત્રણે હા હો કેવી તૈયાર થઈ છે મેસિંગ મેસિંગ કરીને, જરા જોવો તો ખરા.
મેચિંગ તો કરવું પડે ને ભાઈ.
તો ઈ ભાઈ.